વિસનગરના તરભ વાળીનાથ ધામમાં 16થી 22 ફેબ્રુઆરીમાં યોજાયેલ નૂતન મંદિરના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રોજ હજારોની સંખ્યામાં પધારી રહેલા શ્રદ્ધાળુઓ માટે ચાની ખાસ વ્યવસ્થા કરાઈ છે. વાળીનાથ ધામમાં નળમાંથી પાણી નહીં પણ ચા આવે છે. અહીં એક કાઉન્ટર ઉપર 40 નળ છે. આવા 3 કાઉન્ટર બનાવ્યા છે, જ્યાં દરરોજ ભક્તો માટે 15,000 લિટર દૂધની ચા બનાવવામાં આવે છે.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં માનવ મહેરામણ જે છે ઉમટ્યું છે. આ તમામ માનવ મહેરામણની ચા પાણીની સુવિધા માટે અલગ કાઉન્ટર ઊભું કરવામાં આવેલું છે. તમે જગ્યાએ જગ્યાએ પાણીના કાઉન્ટર તો જોયા હશે, પણ તરભ વાળીનાથ મહાદેવ ખાતે એક અલગ કાઉન્ટર જે છે એ બનાવવામાં આવેલું છે કે જ્યાં પાણીની જગ્યાએ ચા જે છે એ પાઇપમાંથી આવતી હોય એવું દેખાય. જે ભક્તો જે છે, શ્રદ્ધાળુઓ જે છે, એની નાની નાની કાળજી કરવામાં આવે છે કે જે રીતે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ રીતે પાણીની જગ્યાએ ચા જે છે એ પાઇપમાંથી આવી રહી છે, જેથી કરીને ટૂંક જ સમયમાં તમામે તમામ શ્રદ્ધાળુઓ, તમામ તમામ ભક્તો જે છે એને ચા મળી રહે. વ્યવસ્થા તો અહીં જ જોવા મળે છે આપણને. જે રીતે તમે જોઈ રહ્યા છો એ રીતે વિના વગવડે જે ચાનું વિતરણ જે છે એ અહીં કરવામાં આવેલા છે. આપણે ડાયરેક્ટ જ ભાઈ સાથે વાત કરીશું કે આ રીતનો વિચાર તમને કઈ રીતે આવ્યો હતો, કે અહીંયા જે તમામ સ્વયંસેવકો છે એની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે જય વાળીનાથ, આ જે પાઇપનો વિચાર જે છે એ તમને કઈ રીતે આવ્યો હતો?
પાઇપનો વિચાર મોટા મોટા પ્રસંગો જોઈને અને બાપુની ઈચ્છા હતી કે પબ્લિક વધારે છે એટલે પેલી કહેવાય કે કેટલી મેળ આવશે નહીં, એટલે અમે પાઇપની વ્યવસ્થા કરી હતી.
અંદાજિત નાના નાના બોલેરો જે હોય છે ટ્રક માટે, પણ અહીંયા તો બહુ મોટું કન્ટેનર છે દૂધ માટેનું, તો અંદાજિત આવા કેટલા કન્ટેનરની ચા બની હશે?
રોજ લગભગ 7,000 હજાર લીટરની ચા અહીંયા આગળ બનતી હશે.
અંદાજિત 7,000 લીટરની ચા જે છે એ અહીં બને છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, Mehsana.